જાદુ છે, ચમત્કાર છે કે કોઈ પ્રકારની વિદ્યા છે?
ત્રીજી આંખને ખોલવી અને ખોલવાની જે પ્રવિધિ છે એ છે ધ્યાન.
બાળકોની અંદર જ ડેવલપ થઈ શકે છે કે ઉંમરલાયક વ્યક્તિની અંદર કરી શકે?
એટલે એ પોતાના માઇન્ડને જેટલું બાળક એકાગ્ર કરી શકે એટલું ના કરી શકે. જેમ કે કોઈ ડિસ્પ્લે ઉપર આપણે કોઈ વસ્તુ લખીએ છીએ અને પછી એને સાફ કરી નાખીએ તો બાળક કહી દે. માટે પણ ઉપયોગ
એવું બની શકે છે કે આનો દુરુપયોગ થઈ શકે?
ખાલી બુક જોવે ને અંદરથી પેજ ઉલટાવવાની જરૂર ના પડે અને અંદરથી વાંચવા માંડે.
જી.
ભવિષ્યની અંદર જો આ બાળકો વ્યવસ્થિત કરે છે અને આગળના સ્ટેપ પણ કમ્પ્લીટ કરે છે તો એમના માટેની પરીક્ષા પદ્ધતિ પણ સરકારને બદલવી પડે એવું પણ થઈ શકે.
જી. છેલ્લા થોડા દિવસોથી બનાસકાંઠા જિલ્લાની અંદર ક્રિસ ખૂબ ચર્ચામાં રહ્યો છે. ચર્ચામાં રહ્યો છે, લોકોને આશ્ચર્ય પણ થાય છે, લોકોને શંકા પણ થાય છે, લોકોને માનવું કે ન માનવું તે પણ એક સવાલ છે. પરંતુ આ બધા જ સવાલોના જવાબ મારે મેળવવા છે અને આપ સૌની સમક્ષ આ સવાલોના જવાબો જે છે એ મૂકવા છે. હું ક્રિસના ઘર સુધી જ્યારે પહોંચ્યો છું ત્યારે ક્રિસ જોડે અનેક બાબતોની ચર્ચા કરી છે, જે આપે અગાઉ જોયું એ પ્રમાણે. અને મારે ક્રિસની અંદર આ જે પણ આવડત ડેવલપ થઈ છે અથવા તો જે આવડત એ શીખ્યો છે એને વધુ સારી રીતે જાણવા માટે હું એના જે શિક્ષક છે એમની જોડે વાત કરવાનો છું. ક્રિસ વિશે વધુ વાત કરશું અને ખરેખર આ બાબત શું છે એ પણ જાણવું છે. મારી સાથે સ્ક્રીન પર તમે જે જોઈ રહ્યા છો તે દિનેશભાઈ ચૌધરી છે, જેઓ ક્રિસના શિક્ષક છે અને આજ ઓઢા ગામની સરકારી શાળામાં તેઓ શિક્ષક તરીકે ફરજ બજાવે છે. દિનેશભાઈ સાથે ઘણી બધી વાતો કરવી છે. શરૂઆત કરશું વાતની. દિનેશભાઈ, પહેલાં તો મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે છેલ્લા સમયથી ક્રિસ ચર્ચામાં આવ્યો છે.
હમ હમ
ઘણા બધા લોકોએ ઘણી વખત એવું જોયું હશે કે ટીવીની સ્ક્રીન ઉપર મોટા મોટા કાર્યક્રમોની અંદર આપણે ઘણા બધા લોકો જોતા હશે કે આ રીતે આંખે પાટા બાંધી અને લોકો કલર પસંદ ઓળખી લે છે, કંઈ પણ વર્ડ વાંચી લે છે, શબ્દો વાંચી લે છે.
બરોબર. હમ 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 રાઈટ.
પરંતુ આ જ્યારે આ બધી જ વસ્તુ બનાસકાંઠામાં ચર્ચામાં આવી છે ત્યારે અમે ક્રિસના ઘર સુધી પહોંચ્યા છીએ. આ બધી જ વસ્તુને જાણવી છે, શું હોય છે આ ખરેખર? આ જાદુ છે, ચમત્કાર છે કે કોઈ પ્રકારની વિદ્યા છે?
બિલકુલ, આ વસ્તુ જે છે એ વાસ્તવની અંદર આપણું જૂનું વિજ્ઞાન જ.
જ્યારે મેં આ વસ્તુને જાણી, યુટ્યુબ ઉપર મેં ઘણા વિડીયો જોયેલા હતા. આમ તો બાળકો પહેલાં પણ આવું કરતા હતા, પણ નાલંદા અને તક્ષશિલાની અંદર જે મતલબ ભણવાની જે પદ્ધતિઓ હતી એની અંદર એવું જ હતું કે બાળકોને શરૂઆતથી પેલું બ્રેઇન જે છે એને વધારે ડેવલપ કરવામાં આવે, જેથી કરીને કોઈ પણ વસ્તુ ગ્રાહ્ય કરી શકે. અને એના કન્સેપ્ટમાં એવું છે કે થર્ડ આઈ ડેવલપમેન્ટ એટલે કે ત્રીજી આંખને ખોલવી, અને ખોલવાની જે પ્રવિધિ છે એ છે ધ્યાન. બસ આ જ વસ્તુ છે જે વિજ્ઞાન જ છે, મતલબ આપણા શરીરની એક શક્તિ જ છે જેને ઉજાગર કરીએ છીએ આપણે.
જી, આ બધી જ વસ્તુ છે એ બાળકોની અંદર જ ડેવલપ થઈ શકે છે કે ઉંમરલાયક વ્યક્તિની અંદર કરી શકો છો?
ના, આનું કોઈ એવું નથી, પણ 16 વર્ષથી જે મોટી ઉંમરની વ્યક્તિ છે એને આના માટે વધારે મહેનત કરવી પડશે, સ્ટ્રગલ કરવું પડશે. પછી એમાં એવું હોય છે કે આને એવું છે કે ફર્સ્ટ તો કે આપણે આપણા માઇન્ડને જે છે ને એકાગ્ર કરવાની વાત, જેટલું એકાગ્ર વધારે કરીશું એટલું ડેવલપ વધારે થશે. અને મોટી ઉંમરના લોકો છે એમને અલગ અલગ વિચારો, બરોબર, માઇન્ડની અંદર ઘણા બધા દોડતા હોય છે, એટલે એ પોતાના માઇન્ડને જેટલું બાળક એકાગ્ર કરી શકે એટલું ના કરી શકે. એટલે એમના માટે આ વસ્તુ થઈ શકે છે, પણ એનો સમય જે છે એ મહિનો, 2 મહિના, વર્ષ પણ લાગી શકતા હોય.
બાળક આંખે પાટા બાંધીને વાંચી શકે છે, કલર પણ ઓળખી શકે છે અને કોઈ પણ ફોટોને પણ એ ઓળખી શકે છે.
હમ હમ
આ બધી જ વસ્તુ જે લોકો વિજ્ઞાન સાથે જોડાયેલા છે એમના માટે કદાચ આશ્ચર્યચકિત થાય એવી વાત નહીં હોય, પરંતુ જે લોકો આ બાબતને જાણતા નથી તે લોકો વિશે વધુ સ્પષ્ટતા સાથે આપણે આ બધી જ વાત મૂકવી છે.
હમ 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 હમ
આ જે બાળક છે એને તમે જ્યારે આ વસ્તુ શીખવો છો, કેટલા સમયમાં એ બાળક ત્યાં સુધી પહોંચી શકે છે અથવા તો સફળ થાય છે?
બરાબર. હમ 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 જે ક્લાસ કર્યા છે એ પ્રમાણે અમે 10 દિવસ સુધી જે આની ટ્રેનિંગ આપીએ છીએ, એમાંથી અમારો જે ક્લાસ હોય છે 7થી બાળકો માંડીને 15 બાળકો અમે લઈએ છીએ. એટલે એ ક્લાસની અંદર સમાઈ શકે, મેડિટેશનમાં ઊંઘી શકે.
જી
તો એમાંથી અમને ઓછામાં ઓછા 3 તો મળ્યા જ રિઝલ્ટ તરીકે.
જી
અને 15 દિવસની અંદર જો ક્લાસને લંબાવવામાં આવે તો એ 100% જે બાળકો છે એમને આ રિઝલ્ટ મળે.
જી.
હમ
માની લો કે કોઈ બાળક આ રીતની જે તમે જે વિદ્યા શીખવો છો, એક તરીકે એવું જ કહી શકીએ આપણે કે આ વિદ્યા જ છે, કારણ કે આ વસ્તુને જ્યારે તમે શીખવો છો અથવા તો આની અંદર જ્યારે તમે આ વસ્તુની અંદર પારંગત અથવા તો સફળ થવા માગો છો ત્યારે એકાગ્રતાની ખાસ જરૂર હોય છે.
હમ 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 હમ
ટૂંકમાં મગજ ઉપર ભાર મૂકી અને ટેલેન્ટ સાથે આ વસ્તુ લોકો વચ્ચે આવતી હોય છે.
હમ રાઈટ.
બહુ આશ્ચર્યની વાત નથી, આ શક્ય છે. પરંતુ ખરેખર જ્યારે તમે આ ત્રણ બાળકોની વાત કરો છો તો એ ત્રણે ત્રણ બાળકો ક્રિસ જેટલા એક્સપર્ટ છે?
હમ હમ જે બાળક વધારે મહેનત કરશે, આમાં મિડ બ્રેઇન એક્ટિવિટી આવે છે, મતલબ આપણી હાથની એક્સરસાઇઝો છે, બરોબર. પછી અમે એમને એવું કહેતા હોઈએ છીએ કે તમે મતલબ લેફ્ટી છો તો રાઈટી કામ કરવાનું, રાઈટી છો તો લેફ્ટી, મતલબ જમણોડી હોય તો ડાબોડી કામ કરવાનું. ફોર એક્ઝામ્પલ આપણે બ્રશ કરતા હોઈએ સવારમાં જમણા હાથથી, તો એમને ડાબા હાથની ટેવ પાડીએ છીએ, જેથી કરીને મગજની જે એકાગ્રતા છે એ વધતી હોય છે.
જી, ઓકે, જી
એટલે આ રીતે જે બાળકો મતલબ અમે જે કહીએ છીએ એ પ્રમાણે જો કરશે તો પરફેક્ટ રિઝલ્ટ મળવાનું છે. અને એમાં ક્રિસને જે બાળકો છે એમણે સારી મહેનત કરી છે. મતલબ
આવા ત્રણ જ બાળકો તૈયાર કર્યા છે કે આના સિવાય બીજા બાળકો છે?
બીજા મારી જે જૂની સ્કૂલ છે ત્યાં પણ હતા.
આવનારા સમયમાં હજુ વધુ શું શીખવી શકો છો એને, અથવા તો ક્રિસ શું શીખી શકશે?
હા, આ જે વસ્તુ છે ને એમાં મેડિટેશનનો પ્રભાવ હોય છે.
જી.
બાળક રેગ્યુલર મેડિટેશન કરશે, બ્રેઇન એક્સરસાઇઝો ઘેર કરશે, તો આપણને જે ખબર નહીં હોય, આશ્ચર્યચકિત થઈ જાય એવા પરિણામો બાળકની અંદર મળતા હોય છે. જેમ કે આઈક્યુ લેવલની અંદર તો વધારો થાય છે, માઇન્ડ મેમરી જે છે એ શાર્પ બનતી હોય છે, પણ અલગ અલગ મતલબ કે આ જે જોવાની શક્તિઓ છે એમાં વધારો થતો હોય. જેમ કે કોઈ ડિસ્પ્લે ઉપર આપણે કોઈ વસ્તુ લખીએ છીએ અને પછી એને સાફ કરી નાખીએ તો બાળક કહી દે છે.
જી.
એટલે આવી એવી શક્તિઓ છે જે આપણે ખુદ જાણતા પણ નથી, એવી બાળકની અંદર ડેવલપ થતી હોય.
જી. ઓકે.
અને અમે અત્યારે મતલબ આ રિસર્ચમાં જ છીએ, આ લાઇનની અંદર જ છીએ બાળક ઉપર, એમ કે અમે અત્યારે આ રિસર્ચ કરી રહ્યા છીએ કે આમાં કેટલો ડેવલપ થઈ શકે છે.
માની લો કે કોઈ બાળક છે, તમે જે પ્રમાણે કહો છો એ બધા જ સ્ટેપની અંદર પારંગત થાય છે, તો એ જે પણ વસ્તુને શીખે છે અથવા તો જે પણ પ્રવૃત્તિ શીખે છે એનાથી એના જીવનને નુકસાન થાય છે?
હમ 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 હમ. ના, બિલકુલ નહીં.
એ શીખવાથી કોઈ અધર વ્યક્તિ, સામેવાળી વ્યક્તિને કોઈ નુકસાન થાય છે?
એના જ ના, એ પણ નથી થતું. બરોબર. બાળક જ્યારે આ વસ્તુ શીખે છે, આ એક આધ્યાત્મિક જ્ઞાન પણ છે સાથે સાથે, એટલે એ બાળક આધ્યાત્મિક બનશે, દયાળુ બનશે, એટલે આનો કોઈ દુરુપયોગ એ નહીં કરે.
જી.
મોટા ભાગે બાળક પોતાના જીવનની અંદર પરિવર્તન લાવવા માટે જ ઉપયોગ.
એવું બની શકે છે કે આનો દુરુપયોગ થઈ શકે? માની લો કે હમણાં એક મેં જ્યારે આ બધી મારે આ કાર્યક્રમ કરવો હતો, આપની વચ્ચે આવવું હતું, ક્રિસને મળવું હતું, તો એ પહેલાં મેં પણ ઘણી બધી વેબસાઇટથી લઈ અને ઘણી બધી બાબતોને જાણવાનો પ્રયાસ કર્યો છે કે આની અંદર વધુ પારંગત થાય જ્યારે કોઈ પણ વ્યક્તિ, ત્યારે એવું કહેવાય છે કે એની નજરો સામેથી બુક ફેરવી લે તો પણ એ વસ્તુને એ રીડ કરી શકે છે.
હમ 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 પ્રયત્ન પ્રયત્ન. હમ હા, રાઈટ.
તો ખરેખર જો આ વસ્તુ બધી આટલી બધી હાઈ લેવલની થતી હોય છે તો ઘણી બધી પ્રવૃત્તિ નેગેટિવિટી તરફ પણ થઈ શકે છે.
હમ હમ થઈ શકે.
તો એના માટે શું હોય છે, તમે કોઈ બાળકને જ્યારે બધી વસ્તુ શીખવો છો તો એની અંદર કંઈ એવા પ્રમાણે કંઈ ચકાસણી કરવામાં આવે છે કે આગળ જતાં ભવિષ્યમાં બાળક કોઈ એનો દુરુપયોગ ના કરે અથવા તો એ દુરુપયોગ ના કરે એના માટે કોઈ પ્રેરણા આપવામાં આવે છે?
હમ હમ અમે જ્યારે ક્લાસ ચાલુ કરીએ છીએ ત્યારે અને જ્યારે બાળકની અંદર આ વસ્તુ એક્ટિવ થાય છે ત્યારે અમે ક્લાસની અંદર પણ કહેતા હોઈએ કે આનો કોઈ પણ જગ્યાએ મતલબ દુરુપયોગ તો ન જ કરવો કોઈ પણ રીતે, જે જોવા બાબતે છે, બરોબર.
જી.
ઘણા બધાના અલગ અલગ રિવ્યુ પણ હોય છે આવા, મેં જોયા છે, બરોબર, કે બાળક દુરુપયોગ કરી શકે છે.
જી. જી. તમે ક્રિસને કયા લેવલ સુધી લઈ ગયા છો અને હજુ આગળ જતાં શું વિચારો છો, એના માટે કયા લેવલ સુધી લઈ જવાના છો અને પરફેક્ટલી કઈ કઈ પ્રવૃત્તિ શીખશે આવનારા સમયમાં?
ખાલી બુક જોવે ને અંદરથી પેજ ઉલટાવવાની જરૂર ના પડે અને અંદરથી વાંચવા માંડે.
જી. ઓકે.
અને એ બુક મતલબ કે ભલે 200 પેજની છે, 300 પેજની છે, પણ એ બાળક 5 મિનિટમાં એ રીડિંગ કરી નાખે આખી બુક.
બરોબર? આના વિશે અમારો મતલબ કે આગળનું સ્ટેપ અમારું આ રહ્યું છે.
એ જેટલું પણ રીડિંગ કરે, જેટલું પણ વાંચી લે, બધું જ એના માઇન્ડમાં સેવ થાય છે કે કેટલું યાદ રહે છે? જેમ આપણે નોર્મલી તૈયારી કરીએ એ જ પ્રતિભા મળે છે?
ના, 100% યાદ રહે છે. અને એનું એક કારણ છે કે આપણે જ્યારે કોઈ પણ વસ્તુ જોઈએ છીએ, કોઈ રીડિંગ કરીએ છીએ આપણે ખુલ્લી આંખથી, ત્યારે આપણું જે આગળનું મગજ જે છે, બરોબર, જેને આપણે મોટું મગજ કહીએ છીએ, અને અવલોકન કરીને અને પછી એ જે આખો ડેટા છે એ નાના મગજને સેવ કરવા માટે આપતું હોય છે.
જી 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 જી.
હવે આ સમયે કેટલીક મેમરી જે છે એ લોસ થઈ જાય છે.
ઓકે.
એટલે બાળક જ્યારે એક વખત વાંચે છે ત્યારે કેટલીક વખત સારામાં સારું મેધાવી બાળક હોય તો પણ એ 60-70% યાદ રાખી શકે, બાકીનું મિસ થઈ જાય છે.
ઓકે. જી.
જેમ કે આપણે કોઈકને, મેં તમને વાત કરી, તમે એની વાત બીજાને કહેશો, ત્રીજાને કહેશો, એટલે વાત મિસ થઈ જશે.
ઓકે.
બરોબર? પણ અહીંયા જ્યારે થડાઈથી જ્યારે વાંચન થાય છે ત્યારે બાળક ટોટલી જે છે એ નાના મગજની અંદર સેવ કરે છે, મતલબ ડાયરેક્ટ મેમરીમાં.
ઓકે.
એટલે આ મિસ થવાનો જે છે એ પ્રભાવ નથી રહેતો એના ઉપર.
ઓકે.
એના કારણે જે યાદશક્તિ છે એ ભરપૂર રહેશે. મતલબ હમ હમ હમ
જી. ક્રિસ છે તો ક્રિસ જ્યારે ખુલ્લી નજરથી જ્યારે કોઈ વસ્તુને જુએ છે ત્યારે શું એ જે આ બંધ આંખોથી જે જોઈ શકે છે એ જોઈ શકે છે કે ખુલ્લી આંખે માત્ર એ જે જોવે છે એ જ જોઈ શકે છે?
હમ હમ બરોબર. ખુલ્લી આંખે જે જુએ છે એ બધું જ એને બંધ આંખે દેખાય છે, પણ વસ્તુ એ છે કે બંધ આંખે ડિસ્ટન્સ જે છે એ દૂરનું નહીં જોઈ શકે.
જી. ઓકે. એટલે એની અંદર મતલબ દૂરી મહત્વની છે.
હા હા.
તો માની લો કે આંખે પાટા બાંધેલા છે તો ક્રિસ કેટલા અંતર સુધી જોઈ શકે છે?
હમ હમ
જી.
બરોબર. ઓરા મતલબ એવો છે કે એણે જે મેડિટેશન કર્યું છે, ધ્યાન કર્યું છે, અને આપણે પિનિયલ ગ્લાન્ડ જે કહેવાય, જ્યાં આપણે ટીલું કરીએ છીએ, બરોબર, ત્યાંથી એના જે રે કહેવાય છે એ જ્યાં સુધી પહોંચતા હશે અને એની જે મતલબ કે શીખવાની જે પ્રવૃત્તિ છે એ જેટલી મજબૂત હશે એટલું એ દૂર જોઈ શકે.
હા. જી. ઓકે. ઓકે.
હા, આની અંદર નેક્સ્ટ લેવલ તો એવું છે કે અહીંયા જે અંતરનું છે ને એ પણ મહત્વ નહીં.
અત્યારે માની લો કે બધા લોકો એને જ્યારે કોઈ પણ વસ્તુનો કલર બતાવે છે કે આ શું છે અને અથવા તો કયો કલર છે અથવા તો કયો ફોટો છે અથવા તો કોઈ વર્ડ શબ્દ લખેલા વંચાવે છે, તો ક્રિસની સામે જ્યારે તમે કરો છો ત્યારે જે જોઈ શકે છે કે એ વસ્તુ ગીજામાં રાખી હોય પછી છતાં એને કહો તો એ વાંચી લે છે?
હમ હમ હા. હમ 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 ના, એ નેક્સ્ટ સ્ટેપ છે. અત્યારે જે ફર્સ્ટ સ્ટેપમાં જે છે, બરોબર, એ એના ઓરાની અંદર એના નજીકના એના અમે જ્યારે ફર્સ્ટ વાર જ્યારે શીખવાડ્યું હતું ત્યારે બાળકના હાથમાં વસ્તુ હોવી જરૂરી હતી.
ઓકે. ઓકે. જી.
એમને આમ દૂર રાખો તો નહોતું, બરોબર, કારણ કે આ જે છે ઇન્દ્રિયોનો ઉપયોગ છે, ટચ કરવું, સ્મેલ લેવી, હિયરિંગ કરવું, એના કારણે જે જોઈ શકતું હતું બાળક.
ઓકે. ઓકે. જી. ઓકે.
હવે જે છે એમણે થોડુંક એડવાન્સ કર્યું અને વસ્તુ થોડીક એમની પાસે દૂર પડી હોય તો પણ એ કહી દેશે, બરોબર.
જી. ઓકે.
જેમ કે આપણે પેજ આમ ફેંકીએ તો કહી દેશે, કોઈ બાળકને આગળ લાવીએ તો એ કહી દેશે કે આ મહેશ છે કે નરેશ છે કે આવું કહી દેશે.
ઓકે. જી.
પણ એનું નેક્સ્ટ સ્ટેપ જે હશે એ મારો આઈડિયા એવો હશે કે ભલે ને ગમે તે અંતરે હોય, કિલોમીટરોના અંતર હોય ને, તો એ કહી દેશે કે આ જગ્યાએ આ વસ્તુ.
હા. ઓકે.
હા,
હવે પછી માની લો કે જ્યારે બંધ આંખોથી વાંચે છે ત્યારે એનું કપાળ ખુલ્લું રહેવું એવું કે એવું કંઈ હોય છે કે
એટલે એને આપણે જો બાળકને વધારે ડિસ્ટર્બ કરી નાખીએ તો એ સમયે આ જોવાની જે વસ્તુ છે, મતલબ થર્ડ આઈ છે, એ એક્ટિવ નહીં થાય.
ઓકે. ઓકે. માની લો કે જ્યારે આવી પ્રવૃત્તિ કરે છે ને એની આજુબાજુમાં કોઈ સાઉન્ડ વગાડો અથવા તો એનું ધ્યાન ભટકાવવાનો પ્રયત્ન કરો તો એ નથી જોઈ શકતો?
ના, એવું નથી હોતું, એવું નથી હોતું.
એવું નથી?
પણ બાળકને મતલબ કે બાળક જે પોતે છે એના એ વસ્તુથી સેન્સિટિવ ન થવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, એ ક્રોધમાં હોય, બરોબર, તો એને તકલીફ પડવાનું જોવામાં, એ પરફેક્ટ નહીં જોઈ શકે.
હા જી. ઓકે. બરોબર.
એના અંદર એમ કે કોઈ આવેગો ભરાઈ રહ્યા હશે તો એ સમયે નહીં જોઈ શકે.
જી.
કોઈ ડર હશે મતલબ કોઈ વસ્તુનો, તો પણ એ સમયે ગભરાઈ ગયું છે બાળક તો નહીં જોઈ શકે.
આની અંદર સમય સાથે આગળ જતા એની લાઈફની અંદર કેવા પ્રકારના માહોલ શક્ય છે, અથવા તો આવું કરવાથી અથવા તો ઘણી બધી સંખ્યામાં આવા બાળકોને ટ્રેન કરવાથી, તૈયાર કરવાથી જાહેર જીવનમાં અથવા તો આજુબાજુની ભૌગોલિક પરિસ્થિતિ અથવા તો જે પણ સમાજ છે, જે પરિવાર છે અથવા તો જે સ્કૂલમાં ભણે છે અથવા તો તાલુકાની વાત કરીએ, જિલ્લાની, એની અંદર એમના લીધે શું ભવિષ્યની અંદર ફાયદો થઈ શકે?
પહેલાં તો આ બાળકોનું જે છે બ્રેઇન એ બહુ ડેવલપ થઈ ગયેલું છે, બરોબર.
ઓકે.
એટલે આ બાળકો બધા બાળકથી અલગ ઉપર તરીને આવશે જ્યાં પણ જશે ત્યાં.
જી. ઓકે.
એટલે એના કારણે શું થશે કે ભવિષ્યની અંદર જો આ બાળકો વ્યવસ્થિત કરે છે અને આગળના સ્ટેપ પણ કમ્પ્લીટ કરે છે તો એમના માટેની પરીક્ષા પદ્ધતિ પણ સરકારને બદલવી પડે એવું પણ થઈ શકે છે.
જી. ઓકે.
કારણ કે બુક રીડિંગથી માંડીને બધા નોલેજ, ટોટલ નોલેજ જે છે એ બહુ ઝડપી લઈ લેવાનું છે આ બાળક.
ઓકે. જી.
અને એના કારણે એવું બનવાનું છે કે એમની જે પરીક્ષા પદ્ધતિઓ હાલની ચાલુ છે એ પ્રમાણે તો મતલબ 100% ગુણ આપવાના છે કોઈ પણ જગ્યાએ.
ઓકે. જી.
એટલે એના કારણે બાળકોની જે મતલબ પદ્ધતિઓ છે પરીક્ષાની, એક્ઝામ લેવાની, એ પણ કદાચ બદલવી પડે.
હા. વધુ સંખ્યામાં જો આવા બાળકો તૈયાર થાય તો સરકારને પણ એવા એક્સપર્ટોને ત્યાં બેસાડવા પડશે કે જે આ બાળકોને પહેલેથી પારખી શકે.
હા, પારખી શકે,
ઓકે. બાકી આની આ પરિસ્થિતિમાં એ બાળકો બધાથી આગળ નીકળશે.
આગળ જ નીકળવાની.
ઓકે. તો એમની અંદર પણ હરીફાઈ કરવા માટે આવું કંઈક ડેવલપ કરવું પડશે.
હા હા. બીજી વસ્તુ એ કે આ બાળકો જે છે એ આધ્યાત્મિક જે જ્ઞાન છે, બરોબર, જેમ કે આપણે જાણ્યું છે કે રામાયણ જે છે એ પહેલાં લખી નાખતા વાલ્મીકી, બરોબર, બન્યા પહેલાં જ વસ્તુ, ભૂતને ભવિષ્યની મતલબ જાણકારી પહેલાંથી મળી જતી.
જી. ઓકે. ઓકે.
તો કદાચ છે ને એવું પણ બની શકે આવનાર ભવિષ્યની અંદર આ બાળકો જે છે એ પહેલાંથી જ વસ્તુ જોવા માંડે, બરોબર, તો એ પણ નવાઈ વાત નહીં.
ઓકે. હા. ઓકે. તો આ હતા દિનેશભાઈ ચૌધરી, જેઓ ક્રિસના શિક્ષક છે અને આ જે પણ ક્રિસ પ્રવૃત્તિ કરે છે તમારી સામે બંધ આંખોથી વાંચી લે છે, એ કલરને ઓળખી બતાવે છે, અથવા તો તમે કોઈ પણ પ્રકારની એને તસવીર એટલે કે ફોટો બતાવો તો એને ઓળખી બતાવે છે. આ બધી જ વસ્તુની અંદર જે આટલા સુધી ક્રિસ પહોંચ્યો છે અને બનાસકાંઠા જિલ્લાની અંદર જે જાણીતો બન્યો છે, એ બધી જ બાબતનો જસ એ આ દિનેશભાઈ ચૌધરીને જાય છે. એમણે જ આ બાળકને ટ્રેન કર્યો છે. અને હું ફરી આપને કહું છું, આ કોઈ જાદુ નથી, આ કોઈ ચમત્કાર નથી. આ છે તો માત્ર જેમ તમે ભણવામાં જીવ લગાવી અથવા તો મન લગાવીને ભણો છો અને વધુ ટકાવારી મેળવો છો, એ જ રીતે આની અંદર પણ તમે વધારે ધ્યાન કેન્દ્રિત કરી અને શીખવાનો પ્રયત્ન કરો તો કોઈ પણ બાળક આ વસ્તુને શીખી શકે છે. પરંતુ એક કહેવત પ્રમાણે ગુરુ વિના જ્ઞાન નથી મળતું, એટલે તમારા બાળકને પણ તમારે આ બાબત શીખવવી હોય તો આવા ગુરુઓની જરૂર પડશે. નમસ્તે.